આપણે આવી પહોંચ્યા છે વ્યારા તાલુકાના કેળકુઈ ગામે. કેળકુઈ ગામના ગોડાઉન ફળિયામાં એક નિરાધાર દંપતી, જી હા, એક માજી અને એક વડીલ, જેમના ઘરમાં આઝાદીના આટલા વર્ષો પછી પણ વીજળી નથી, એ અંધારામાં જીવવા મજબૂર બન્યા છે. કારણ શું? તો વાલોડ જીઈબીની મનમાની. જી હા, એમણે અરજી કરી છે. અરજીની સાથે સાથે એમનું કાચું મકાન હોવાથી એમને જણાવવામાં આવ્યું કે કાચા મકાનમાં અત્યારે એક યોજના ચાલી રહી છે, તમારે કોઈ જાતની ડિપોઝિટ ભરવાની હોતી નથી. એકવાર અરજી કરી, પૈસા ભરવાની ના પડી, એમણે નથી ભર્યા. એના પછી બીજી વાર જ્યારે ગયા ત્યારે પૈસા ભરવાનું જણાવવામાં આવ્યું. 4370 રૂપિયા જેટલી માતબર રકમ એ નિરાધાર દંપતી, જે મજૂર વર્ગ છે, જ્યાં ત્યાંથી ભેગા કરીને ડિપોઝિટ પણ ભરે છે. 25 નવેમ્બર 2024ના રોજ એ ડિપોઝિટ અરજી સાથે ભરવામાં આવી રહી છે, ઓનલાઈન ભરી દેવામાં આવી છે. તેમ છતાં એમને વીજળી કે વીજ કનેક્શન એમના ઘર સુધી પહોંચ્યું નહીં. એમના દ્વારા પૂછવામાં આવ્યું કે ભાઈ, અમને વીજ કનેક્શન ક્યારે મળશે? તો ત્યાંના જે હાજર અધિકારી એવું જણાવ્યું કે અમારી મરજી, અમારી મરજી, જ્યારે થશે ત્યારે તમને વીજ કનેક્શન મળશે. તો શું આ નિરાધાર દંપતીને ઘરે લાઇટ સળગશે ખરી? એમના ઘરે અજવાળું થશે ખરું? એમને વીજ કનેક્શન મળશે ખરું? જ્યારે અમે સ્થળ પર પહોંચ્યા, ખૂબ દયનીય હાલતમાં એ દંપતી અમને જોવા મળ્યું અને પ્રશ્ન એ જ છે આપણો કે દંપતીને તાત્કાલિક ધોરણે વીજ કનેક્શન મળશે કે કેમ? આપનું નામ?
સતીશભાઈ.
ગામ?
કેળકુઈ ગોડાઉન ફળિયું.
ગોડાઉન ફળિયું. અને આ વીજ કનેક્શન માટેનો શું પ્રશ્ન છે આપનો?
એમાં સર, અમે બે ત્રણ વખત અરજી કરી. એમાં પહેલાં સ્કીમ હતી મફતમાં. અમે પૈસા લઈને ગયા ત્યાં ભરવા સારું જીબીમાં. તો એ લોકોએ શું કીધું કે મફત, મતલબ મફતમાં મળી જશે, પૈસા ભરવાના રહેશે નહીં. તો અમને એવું લાગ્યું કે ચાલો ની મફતમાં કરાવી દઈએ. તો પછી એ લોકોએ ડોક્યુમેન્ટ્સ રેડી કર્યું. તમારે અમને આમ કીધું કે તમારે હવે પૈસા ભરવાના રહેશે નહીં ને મીટર 15 દિવસમાં આવી જશે. આજ દિન સુધી લગભગ આમ ગણે તો 2 મહિના પર થઈ ગયા, હજુ સુધી વીજ જોડાણ અમને મળ્યું નથી. છતાં બી અમે રાહ જોઈ. પછી અમે પૈસા લઈને ગયા, પૈસા લઈ લીધા. લગભગ આમ ગણે તો 4200 ઉપર પૈસા ભરેલા છે. હજુ સુધી અમને વીજ જોડાણ મળ્યું નથી.
અમે પાછી તપાસ કરી તો અમારે મરજીથી અમે મોકલું એમ કે, તો અમારે શું કરવાનું?
અચ્છા, વીજ અધિકારી શું કે જે સંબંધિત અધિકારી છે એ શું કહેવા માંગે છે?
અમારે મરજીથી કરીએ એમ.
એમણે એવો જવાબ આપ્યો. અચ્છા, લેડીઝ છે. ઓકે. અને આ જે છે માજી, એ કામ ધંધે જતા હોય, કોણ કોણ છે એમના ઘરમાં?
એ બે જ જણ છે.
અને એમનું જીવન નિર્વાહ કઈ રીતે ચાલતું હોય છે?
એમનું તો મજૂરી કર્યા વગર ચાલે નહીં. હવે આમ જોઈ તો 2 મહિનાથી એ લોકો ઘરે જ પડેલા છે. એ લોકોનો ચૂલો ક્યારે હળગે કે મજૂરી જાય તો જ. ને એ લોકોનું ઘર બી જોઈ લો, પણ મેં એ લોકો હાથ તો મેં પહેલ કરી એમ કે અંધારામાં રહેતા હે તો આવું આવી રીતે કંઈક કરીએ એમ. પણ હવે જીબીવાળા એમ કહે કે અમારે મરજીથી કરીએ, તો અમે પૈસા ભર્યા એનો મતલબ હું?
જી બિલકુલ. આપનું નામ શું છે?
મીના.
મીનાબેન, આ આપનું ઘર છે?
હા.
ઓકે. અને આ અરજી કોના નામની આપે કરી છે?
રના રણછોડ.
જી, એ આપના પતિ થાય છે, એમના નામની અરજી છે. અને પૈસા પણ જે આમાં દેખાઈ રહ્યા છે 4300 રૂપિયાને 4327 રૂપિયા એ ભર્યા છે આપે ડિપોઝિટ પેટે.
હા.
ને આજ દિન સુધી વીજ કનેક્શન આવ્યું નથી.
નથી.
નથી. આપની સમસ્યા એ છે કે પૈસા ભર્યા બાદ પણ આપને વીજ કનેક્શન મળ્યું નથી. અપેક્ષા શું છે આપની કે વહેલી તકે આપને વીજ કનેક્શન મળે?
વહેલી તકે થાય તો સારું. આમ અંધારામાં રહેવાનું, હવે માહોલ પ્રમાણે કંઈ જનાવર આવી જાય, ગામડામાં રહેવાનું, તો અમને એવું લાગે કે વીજ કનેક્શન મળી જાય તો સારું એમ.